દ્વારા નવસો પંચોતેર લાખના રોડના વિવિધ વિકાસના કામોને મંજૂરી મળતા આ પંથકમાં આનંદ વ્યાપેલ છે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગર મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજના બે હજાર ચોવીસ પચીસ ડભોઈ વિધાનસભામાં અંદાજિત નવ કરોડ પંચોતેર લાખના વિવિધ રસ્તાના વિકાસના કામોને મંજૂરી મળતા પંથકમાં આનંદ વ્યાપેલ છે અને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરેલ છે મંજૂર થયેલા આ ચાર રસ્તામાં જરૂરી માટીકામ મેટલકામ ડામરકામ તથા જરૂરી નાળા કામ અને સ્ટ્રકચરની કામગીરી કરવાની રહેશે જેમાં ડભોઈ તાલુકાના શંકરપુરાથી શિરોલાને જોડતો રસ્તો બે કરોડ એંસી લાખ તેમજ બોરિયાથી જૂની માંગરોળ રોડ ઉપર બે કરોડ દસ લાખ તેમજ વડોદરા સમસાબાદથી ખાનપુર ગામને જોડતો રોડ ત્રણ કરોડ સાઠ લાખ તથા રાયપુરા રામપુરા રામદેવ ને જોડતો રોડ એક કરોડ રસ્તાઓ ડભોઈ દર્ભાવતી બનવા તરફ જઈ રહ્યું છે અને ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને અનુરૂપ દર્ભાવતી એટલે કે ડભોય વિધાનસભાના વિકાસના અનેક કામમાં આગળ વધી રહ્યા છે હમણાં તાજેતરમાં જે પંચોતેર મીટર રિંગ રોડ મંજૂર કરવામાં આવ્યા છે એનું કામ પણ ડબોઈ વિધાનસભામાંથી શરૂ થયું છે એના માટે ત્રણસો સોળ કરોડ સરકારે ફાળવ્યા સાથે જ એ વડોદરાથી એસઓયુ કે જેમાં એંસી ટકા વિસ્તાર ડભોઈ વિધાનસભાનો લાગે છે એમાં પણ ત્રણસો ને બ્યાસી કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા ગઈકાલે ડબોય વિધાનસભા નોન પ્લાન રસ્તાઓ માટે સરકારે નવસો પંચોતેર લાખ એટલે કે નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરી છે જેમાં શંકરપુરાથી શિરોલા જોડતો રસ્તો અને બોરિયાદથી જૂની માંગરોડ જે બંને ડભોઈ તાલુકામાં આવે છે અને ડભોઈ વિધાનસભાનો ભાગ છે સાથે સાથે સમસાબાદથી ખાનપુરાનો રસ્તો જે ત્રણ કરોડ સાહીઠ લાખના ખર્ચે છે અને રાયપુરા રામપુરા રામદેવનગરનો રસ્તો આ બંને રસ્તા વડોદરા તાલુકામાં પણ ડભોઈ વિધાનસભામાં લાગે છે આમ ચાર મહત્વના રસ્તાઓ જેની માગણી અને લાગણી લોકોની ખૂબ જ હતી એ લાગણીને માગણી પૂરી કરી છે અને ટૂંક સમયમાં આની કામગીરી પણ શરૂ થશે એટલે હું આપના મારફત માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર માનું છું અને આ તમામ ગામોમાંથી જે રસ્તા પસાર થાય છે અને જે જે ગામોને આનો લાભ મળવા તમામ નાગરિકોને અભિનંદન પાઠવું